શાસ્ત્ર કહે છે કે શિવ પુરાણ એની કથા દુર્લભમાં દુર્લભ, જે જીવ સાંભળે, એક જીવ સાંભળે એનો આખો આખો પરિવાર પૂજનીય બની જાય. જેના ઘરની અંદર આ કથા શ્રવણ થાય છે, જેના ઘરની અંદર આ કથા ની પોથી પધરાવાય છે, એ જીવનું ઘર તીર્થધામ બની જાય, એનું ઘર પવિત્ર બની જાય. આ સંસાર જે છે એને કલયુગને કલહયુગ કહેવામાં આવ્યો અને સંસારને આ જગતમાંથી સરી જાય, એ ટકતો નથી. તમારું આયુષ્ય જે છે એ ટકતું નથી. એમ મનુષ્યનો અવતાર 84 લાખમાં એક વખત એક યોની મનુષ્યની મળે ત્યારે જ માનવ મુક્ત થઈ શકે, બાકી મુક્ત થઈ શકતો નથી. શિવપુરાણ કથા માત્રથી જ આજે એ કથા છે એ કલ્પવૃક્ષ સમાન ફળ આપનારી છે. શાસ્ત્ર કહે છે કે આ કલ્પવૃક્ષ કેવું હોય, અમને વિસ્તારથી કહો. સુતજી આ કલ્પવૃક્ષને સમજાવતા કહે, એક વૃક્ષ છે જેનું નામ કલ્પવૃક્ષ છે, એના નીચે એક જીવ બેઠો, એ વિચારે આજે મારે આ ભોજન કરવા, અને એ કલ્પવૃક્ષની નીચે બેઠા જે વિચારે એ એને પ્રાપ્ત થાય છે. પણ શાસ્ત્ર કહે છે કે તમારામાં વિચાર પણ એવો આવવો જોઈએ કે જે કલ્પવૃક્ષ તમારા માટે કલ્યાણકારી બની શકે. કેમ? કારણ કલ્પવૃક્ષ જે છે એના નીચે બેઠો વિચારે મને જમવાનું મળે તો જમવાનું મળી જાય, પણ એવું વિચારે કે હું સૂઈ જાઉં અને મને વાઘ ખાઈ જાય તો એવું પણ બને હો. એટલે મેં તમને એવું કીધું કે વિચાર પણ કેવો કરવો એનો વિચાર કરવો, કારણ કલ્પવૃક્ષ બધું આપે જ છે, પણ આપના વિચારો જેવા હોય એ પ્રમાણે એ ફળ આપે. એ કલ્પવૃક્ષ જે છે એના નીચે શિવના દર્શનનું આપ મહિમા કહો તો એ કલ્પવૃક્ષ શિવ દર્શન આપે જ. પણ મનમાં વિચાર કરો કે વાઘ મને ખાઈ જાય, હા એ વાઘ આવે અને તને ખાઈ પણ જાય. એટલે વિચાર એટલો મહત્વનો છે, માટે સાત્વિક વિચારથી કથા શ્રવણ કરવી. તો શાસ્ત્ર કહે છે કે કલ્પવૃક્ષનું જે ફળ છે એ આ કથા શ્રવણ માત્રથી મળે છે.